મહારાષ્ટ્રના પુણેમાં હેલિકોપ્ટર ક્રેશ થવાની ઘટના સામે આવી, જેમાં પુણેના બાવધન બદ્રુક ગામ પાસે હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે. ઘટનાને પગલે ગ્રામજનોએ હિંજવડી પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી હતી, જે બાદ પોલીસ અને મેડિકલ ટીમને રવાના કરવામાં આવી હતી. અહેવાલ મુજબ હેલિકોપ્ટર પુણેના ઓક્સફોર્ડ હેલિપેડથી લગભગ 20 એનએમ દૂર ક્રેશ થયું હતું. આ મામલે ડીજીસીએએ જણાવ્યું હતું કે હેલિકોપ્ટરમાં બે પાયલટ, એક એએમઈ હતા, જ્યારે કોઈ પેસેન્જર ન હતા. હેલિકોપ્ટરમાં સવાર ત્રણેય ક્રૂ મેમ્બર્સના મોતના અહેવાલ છે. પાયલોટ કેપ્ટન પિલઈ અને કેપ્ટન પરમજીત હતા. હેલિકોપ્ટરે સવારે 7 વાગે ઉડાન ભરી હતી. આ વિસ્તારમાં ગાઢ ધુમ્મસના કારણે અકસ્માત થવાની સંભાવના છે. હાલ તો ઇમરજન્સી સેવાઓ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. બચાવ કામગીરી ચાલી રહી છે. હિંજેવાડી પોલીસ સ્ટેશન અને ઉડ્ડયન અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. મળતી માહિતી મુજબ હેલિકોપ્ટરનું મેન્ટેનન્સનું કામ ચાલી રહ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.